gujarat ના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે પ્રવાસન વિભાગ દ્વારા મોન્સૂન ફેસ્ટિવલ મેઘ મલ્હાર બે હજાર પચીસનો gujarat પ્રવાસન નિગમના મંત્રી મુળુભાઈ બેરાએ પ્રારંભ કરાવ્યો હતો. છવ્વીસ જુલાઈથી સત્તર ઓગસ્ટ સુધી ચાલશે ફેસ્ટિવલ. સાપુતારામાં હવામાન ધુમ્મસ છાયું રહેતા મુખ્યમંત્રી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શક્યા ન હતા. gujaratના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે પ્રવાસીઓને આકર્ષવા gujarat સરકારના પ્રવાસન વિભાગ દ્વારા અનેક ઉત્સવો મનાવવામાં આવે છે, જેમાં મહત્વના ગણાતા મોન્સૂન ફેસ્ટિવલની પ્રવાસીઓ આતુરતાથી રાહ જોતા હોય છે. મોન્સૂન ફેસ્ટિવલનો પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો. આગામી સત્તર ઓગસ્ટ સુધી ચાલશે. મોન્સૂન ફેસ્ટિવલનું નામ મેઘમલ્હાર આપવામાં આવ્યું છે. ફેસ્ટિવલની શરૂઆત વ્હાઇટ ફેધર સર્કલ ખાતેથી લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. અલગ અલગ તેર જેટલા રાજ્યોના ત્રણસો પચાસથી વધુ સાંસ્કૃતિક કાર્યક્રમની ઝાંખીનું પ્રદર્શન જોવા મળ્યું છે. વિવિધ પ્રદેશોના કલાકાર દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યું, જેને પ્રવાસીઓએ મનભરી માણ્યું હતું. તો ઉપસ્થિત લોકોને સંબોધતા મંત્રીએ દિવસે ને દિવસે સાપુતારાનો વિકાસ થાય તે દિશામાં અગ્રેસર હોવાનું જણાવ્યું છે. ફેસ્ટિવલને માણવા આવેલા પ્રવાસીઓએ વરસતા વરસાદમાં મોન્સૂન ફેસ્ટિવલનો આનંદ માણ્યો હતો. જો કે ધુમ્મસ છાયા વાતાવરણ અને વરસતા વરસાદના કારણે મુખ્યમંત્રીનું હેલિકોપ્ટર લેન્ડ થઈ શકતા તેમની ગેરહાજરીમાં બે કલાક વિલંબ કાર્યક્રમ શરૂ થયો હતો. પ્રવાસીઓ ઉદ્ઘાટન પ્રસંગે રંગારંગ કાર્યક્રમ જોઈ પ્રભાવિત બન્યા હતા, ખૂબ આનંદ માણ્યો અને સ્થાનિક વેપારીઓએ આ ફેસ્ટિવલ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની દેન કહી તેમનો આભાર માન્યો હતો.
આજે ડાંગ જિલ્લામાં સાપુતારા હર દર વર્ષની જેમ આજે મોન્સૂન ફેસ્ટિવલની શુભારંભ થઈ રહ્યો. હમણાં જ સાંસ્કૃતિક કાર્યક્રમ પૂરો થયો છે. અલગ અલગ રાજ્યોમાંથી અહીંયા લગભગ તેર રાજ્યોના કલાકારો છે તે આ વખતે એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ ઉપર અહીંયા આજે કલાકારો ઉપસ્થિત છે.
हमारे
આવતી સત્તરમી ઓગસ્ટ સુધી આ પર્વ છે, મેઘમલ્હાર પર્વ, એની ઉજવણી થવાની છે. અહીંયા સાપુતારા સિવાયના જે પ્રવાસન સ્થળો છે એ અહીંયા જોવાલાયક સ્થળો છે.
आज जो कार्यक्रम शुरू हुआ है वो सत्रह अगस्त तक चलेगा और मैं गर्व के साथ कहता हूँ, पहला का सापुतारा और आज का सापुतारा में आसमान जमीन का फर्क है।
બોટિંગથી લઈ અને અલગ અલગ એક્ટિવિટી પણ આ મોન્સૂન ફેસ્ટિવલમાં અહીંયા થતી હોય છે.
उनका जो कोई वजह है तो वह सिर्फ नरेंद्र modi है।
એટલા માટે દેશ વિદેશથી પ્રવાસીઓ દર સાલ અહીંયા આવડા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબે આ દરેક વર્ષ ઋતુ પ્રમાણે જે ફેસ્ટિવલનું આયોજન કરવાનું નક્કી કર્યું ત્યારથી લઈને આજની સુધી દરેક વર્ષે પ્રવાસીઓની સંખ્યામાં ઉત્તરોત્તર ખૂબ મોટો વધારો થઈ રહ્યો છે.
और नरेंद्र modi चाहते हैं, देश के बड़ा प्रधानमंत्री चाहते हैं कि हमारा डांग जब विकसित बनेगा तब हमारा देश बनेगा। डांग विकसित होगा तो जिला विकसित बनेगा और राज्य विकसित बनेगा तो हमारा भारत देश दो हज़ार सैंतालीस में विकसित भारत देश।
એટલે આજે અહીંયા આ કાર્યક્રમની મોન્સૂન ફેસ્ટિવલની શરૂઆત થઈ છે અને એક અલગ તરીકાથી આ વખતે ખૂબ સરસ રીતે ડોમ બનાવવામાં આવ્યો છે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં આપણા gujaratના સુપ્રસિદ્ધ કલાકારો પણ અહીંયા રજાના દિવસો છે ત્યારે એ ઉપસ્થિત રહેવાના છે. અને શનિ રવિ હોય કે રજાના દિવસોમાં અહીંયા પર્યટક પર્યટકોને સાંસ્કૃતિક કાર્યક્રમની પણ મજા લઈ શકે એ પ્રમાણેની વ્યવસ્થા પ્રવાસન નિગમ, પ્રવાસન વિભાગ તરફથી કરવામાં આવી છે. આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ મોન્સૂન ફેસ્ટિવલને હજુ વધારે ઊંચાઈ મળે, હાઇટ મળે એના માટે સતત એનું માર્ગદર્શન મળી રહે છે. આજના કાર્યક્રમમાં એ ઉપસ્થિત રહેવાના હતા, પણ અહીંયા વરસાદની વાતાવરણ અને ધુમ્મસને કારણે હેલિકોપ્ટર છે એ અહીંયા ન ઉતર્યું, તો આવવાથી પણ ત્યાં સુધી આવ્યા અને આ કાર્યક્રમમાં આજે ઉપસ્થિત રહી શક્યા નથી. પણ આજના મોન્સૂન ફેસ્ટિવલ પર્વમાં બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. અહીંના સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય, પ્રભારી મંત્રી શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને આજુબાજુના વિસ્તારના ધારાસભ્યો પણ અહીંયા આજે ઉપસ્થિત હતા અને ખૂબ મોટી સંખ્યામાં બહારથી લોકો અહીં આવ્યા છે. અમદાવાદથી વાહન વ્યવહાર એસટી નિગમ છે એ અને પ્રવાસન નિગમે વોલ્વો બસની વ્યવસ્થા પણ અહીં કરી છે. સુરતથી પણ અહીં બસ આવે છે. વંદે ભારત જેવી ટ્રેન કનેક્ટ કનેક્ટિવિટી પણ અહીં છે. તો અહીંયા વધારે વધુ પ્રવાસીઓ આવી શકે એના માટે આ ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા, બસ હોય કે રેલવે રેલવે હોય, એની અહીંયા વ્યવસ્થાઓ ખૂબ સરસ રીતે છે અને ખૂબ બહારથી પણ પ્રવાસીઓ અહીંયા આવતા હોય છે. આ વખતે એ ડાંગ જિલ્લાનું જે પ્રાકૃતિક ખેતી તરી એ બધા જ ખેડૂતો કરે છે, તો એની જે વસ્તુઓ છે, જણસી છે, એ આવનારા પ્રવાસીઓ ખરીદી શકે એના માટે પ્રવાસન નિગમે અહીંયા એને પાંચથી છ શોપનું પણ એલોટ કરી છે અને એનું આજે ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે. તો અહીંયા સરસ મેળાનું આયોજન છે, જેમાં દરેક જિલ્લાના સખી મંડળો પણ પોતપોતાની હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ છે લઈને અહીંયા આવ્યા છે. તો આવનારા પ્રવાસીઓ બધા જ અહીંયાથી ખરીદી કરી શકે એના માટે એક સરસ સરસ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
हेलो गाइस, मेरा नाम है सोलंकी दीपाली और मैं सौराष्ट्र के अमरेली जिले से आई हूँ। मैं खास यहाँ पे ओ मानसून फेस्टिवल के लिए आई हूँ। मेरी फुल फैमिली के साथ आई हूँ और मैंने यहाँ आके खूब इंजॉय किया। जैसे कि यहाँ पे सारी सुविधाएं हैं, paragliding, boating, step garden, zip line, biking, सारी की सारी सुविधा है यहाँ पे। और हम ऐसा देखें कि हमें घूमने जाना है जम्मू कश्मीर में, तो जम्मू कश्मीर जाने की जरूरत ही नहीं है, क्योंकि यहाँ पे जम्मू कश्मीर जैसा ही नजारा है। गाइस, यहाँ आकर एक बार देखो।
कैसा माहौल लगा आपको, कैसा
આ બધું નહીં રાખતા।
यहाँ पे आके माहौल कैसा लगा, किस तरह से एंजॉय?
यहाँ आके माहौल एकदम ऐसा लगा जैसे मैं जन्नत में चली गई। यहाँ पे ऊपर से बादल नीचे आ रहे थे और थोड़ी थोड़ी बारिश हो रही थी, एकदम ठंडा ठंडा, मतलब कि जैसे हम जम्मू कश्मीर में चले गए हो और बर्फ गिर रही है, उसमें जितना मजा आता है ना, इतना ही मजा आया मुझे। और यहाँ पे खाने की भी अलग अलग सारी चीजें मिलती है, हम जिस प्रकार का खाना चाहे वो मिल सकता है यहाँ पे। और यहाँ पे घूमने की बहुत मजा आ रही है, फुल फैमिली के साथ आप लोग भी आइए। Thank you.
જી, તમારું નામ અને જે મોન્સૂન ફેસ્ટિવલ ચાલતા છે કે શું કહેશો?
મારું નામ હર્ષાલી છે. અહીં મોન્સૂન ફેસ્ટિવલ જોવા માટે અમે સામગાહનથી આવ્યા છે, મોર્નિંગથી અહીં આવ્યા છે. સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલની ઓપનિંગ એટલી સરસ થઈ રહી છે, બધા લોકો અહીંનો આનંદ લઈ રહ્યા છે. અહીંનું ક્લાઇમેટ તો એટલું સરસ છે કે ઘણા બધા નવા નવા લોકો અહીં ખૂબ ખુશ છે આ જોઈને. મેં હું તમને એવું કહેવા માગું છું કે તમે હો એકવાર સાપુતારાની મુલાકાત લો, મોન્સૂન ફેસ્ટિવલ કેવું હોય છે એ વિશે તમે જાણો. એમ તો સાંભળ્યું અમે હું હતું કે મોન્સૂન ફેસ્ટિવલ કેવું હોય છે, પણ અમે જોયું ન હતું, એટલે આજે અમે હું ફર્સ્ટ વાર જોવા આવ્યા છે કે સાપુતારાનું મોન્સૂન ફેસ્ટિવલ કેવું હોય છે.
Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.